હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. વાર તહેવાર આવે એટલે દીકરીઓ છે એ જાજે ભાગે દીકરીઓ, બહેનો, મહિલાઓ તમામ આઈબ્રો કરવા હાટું પાર્લરમાં જાય. એટલે આપણે આજે આઈબ્રો કરતાં શીખવાડવાના છે. આપણા ઘરે આપણા હાથે આપણો પોતાનો આઈબ્રો કેવી રીતે થાય, તો બને રહ્યો વિડીયોમાં. ઓકે, આજે થોડુંક નવું શીખવાડી દેવી. આ રીલ છે આપણે કપડાં સીવવાની, હંચાની રીલ આવે છે, પાતળી રીલ છે. સ્પેશિયલી આઈબ્રોની રીલ આપણી પાસે નથી, કારણ કે આપણે કોઈકના આઈબ્રા નહીં કરતા, માત્ર અમારો પોતાનો જ કરીએ છીએ. એટલે આ રીલ પાકી છે એટલે સાચવીને રાખી છે. આ રીલને આવી રીતથી આટલો દોરો લઈ લેવાનો છે અને અહીંથી ગાંઠ મારી લેવાની છે. ગાંઠ માર્યા પછી આ રીલને, આ દોરીને આમ આમ ભરાઈ દેવાની છે હાથમાં. આપણે વીંટી પહેલાં કાઢી લેવી, આમ હાથમાં લઈ લેવાની છે. અને પછી આપણે જે મોરપગ બનાવીએ એમ આને મોરપગ બનાવવાના છે. તો આવી રીતે આમ ત્રણ ચાર પાંચ, બસ આવી રીતે, બીજું કાંઈ કરવાનું નથી. આંટીઓ લઈ લીધી છે આપણે, પાંચ છ આંટીઓ લઈ લેવાની છે અને પછી આઈબ્રો કરવાનો છે. તમે જુઓ અમારો આઈબ્રો છે આવી રીતે છે. એને આપણે આપણે સ્ટાર્ટિંગ પહેલાં નીચેના આઈબ્રાથી કરવી. આવી રીતથી આમ દોરો આમ આંટી ચડાવી અને પછી આ જે જમણો હાથ છે આપણો એને આમ ખેંચવાનો છે. જો આમ તમને દેખાઈ શકશે, કોશિશ કરીએ તમને બતાવવાની. આવી રીતથી ધીમે ધીમે કરી અને આપણે આખો આઈબ્રો થઈ જશે. શેપ ન બગડે એ ખાસ ધ્યાન રાખવાનું છે. એક વખત આઈબ્રો બગડે એટલે બીજી વખત ઉગે ત્યાં સુધી આપણને હોખામણ થતી હોય છે, એટલે શેપ ન બગડે એ ખાસ ધ્યાન રાખવાનું. સ્પેશિયલ પહેલાં શાંતિથી આમ દોરી મેકવાની છે આઈબ્રો ઉપર, અને જે આપણે દોરી ખોટી જગ્યાએ ન હાલી જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. અમે આવી રીતથી ઘણાય વર્ષોથી, અમારા સુજલભાઈ બોલવા શીખ્યા ને એટલા વર્ષોથી અમે આવી રીતે ઘરે જ આઈબ્રો કરવી છે, જાતે જ આઈબ્રો કરીએ છીએ અને પાર્લરમાં જતા નથી. કારણ કે જ્યારે હું પાર્લરમાં અમે લગ્ન થયા ત્યાં સુધી તો મમ્મી પપ્પાને ઘરે તો કોઈ દિવસ ગયા જ નહોતા પાર્લરમાં. અને હજી જીવન તો થોડુંક સાદું જ જીવવી છે, પણ ખાલી એક આઈબ્રો કરાવી લેવી સારો લાગે ને એટલે. એટલે અહીંયા જ્યાં અમે આઈબ્રો કરવા જતા હતા ને તો ત્યાં આપણને ખેંચાવાનો પ્રોબ્લેમ બહુ રહેતો હતો, એટલે આપણે હાથે જ શીખી ગયા આવી રીતથી. અમારા નાના બેન હતા એ સુરત ગયા હતા સ્પેશિયલ આઈબ્રો શીખવા, પાર્લરનું શીખવા. તો એમણે અમને ઘરે આવીને ખાલી વાત કરી કે કૈલાસબેન, ત્યાં અમારા જે મેડમ હોય ને, જે એમને શીખવાડવાવાળા ટીચર, એ તો કે એમનો પોતાનો આઈબ્રો પણ હાથે કરે છે. મેં કીધું એ કેવી રીતથી? તો એમણે મને આવી રીતથી એક જ વખત, અમારા નાના બેન આશાબેન હતા, એમણે ખાલી એક જ વખત ટ્રાય બતાવી તો આપણે શીખી ગયા. તો તમે જોઈ શકો છો હમણાં અને અત્યારમાં કેટલો ફેર છે. નીચેની આઈબ્રો આપણે મસ્ત રીતની થઈ ગઈ છે. કોઈકને કોઈ કાંઈ ડિસ્ટર્બ કરવા આવે એટલે થોડીક મજા ન આવે, કોઈકનો અવાજ હાલ્યો આવે છે એટલે કોઈક માણસ આવશે હમણાં એવું લાગે છે. આઈબ્રો કટ ન થઈ જાય એ ખાસ ધ્યાન રાખવાનું. જો હમણાં કરતાં અત્યારે તમને ફેર દેખાતો હોય છે. હવે આપણે નીચેનો ભાગ જો આપણો ચોખ્ખો થઈ ગયો છે, નીચેનો આઈબ્રો. હવે આપણે ઉપરનો આઈબ્રો ચોખ્ખો કરી લઈએ. શેપ ન બગડે એ ખાસ ધ્યાન રાખવાનું છે. હાલો, દોરી તૂટી ગઈ. જો આટલો મસ્ત આઈબ્રો થયો ત્યાં સુધી માત્ર એક જ દોરી તૂટી છે, એક દોરો તૂટ્યો. હવે આપણે બીજો દોરો એવી જ રીતના બનાવી લઈએ. બહુ બધા લોકો મને અહીંયા અમને પણ કહેતા હોય છે, હું મારો આઈબ્રો કરતી હોય ને કોઈક આવી ગયું હોય ને તેમ કે કૈલાસબેન મને કંઈ આઈબ્રો કરી આપો ને, તો અમને કોઈ દિવસ કોઈકનો આઈબ્રો કરતા આવડ્યું જ નથી અને આપણે કરવાનો ટાઈમ નથી. આપણે માત્ર અમારો પોતાનો જ આઈબ્રો કરીએ તોય ઘણું. જો આવી રીતે મસ્ત દોરી હાલી જાય તો આપણે ઘરે બેઠા આપણે પોતાનો તો કામકાજ રોડવી લેવી, એમ આપણે ટૂંકમાં પાર્લરમાં નાની નાની બાબતમાં જવું ન પડે. ઘરે ને ઘરે આપણને જો આટલું આવડતું હોય તો. કપાળ પણ આવી રીતથી જ ચોખ્ખું કરી નાખવાનું છે. કપાળ પણ ચોખ્ખું કરતાં વાર નથી લાગતી. તો જો આપણે જમણી સાઈડનો આઈબ્રો મસ્ત તૈયાર થઈ ગયો છે. છે ને બાકી કાંઈ ઘટે ઘટે કાંઈ? મસ્ત આઈબ્રો થઈ ગયો છે આપણો. હવે તમને નજીક ફોન લઈને બતાવી દેવી.
જો આવી રીતથી આપણે આઈબ્રો કરી નાખ્યો છે છે ને, આ આ નથી કરેલો અને આ કરેલો છે, કેટલો ફેર દેખાય છે. તો બસ આવી જ રીતના ઘરે આઈબ્રો કરતા શીખી જાજો. આ વીડિયો સ્પેશિયલ બહેનો માટે છે, ઓકે. બહુ બધા પુરુષો પણ છો છે મારા વીરાઓ, તમને ખમા હવને, પણ આ વીડિયો સ્પેશિયલ મહિલાઓ માટે છે કે જેણે ભાંઠા ખેંચાવાનો પ્રશ્ન રહેતો હોય તો આવી રીતે ઘરે શીખી જાય ને તો એમને વારે ઘડીએ પાર્લરમાં ન જવું પડે. કારણ કે પાર્લરમાં મને ખબર છે માત્ર એક કપાળ ચોખ્ખું કરવાની દોરી મારવાના પણ પચીસ રૂપિયા લઈ લેશે. એટલે જો અમને તો અમારો આઈબ્રો ગમે છે, થઈ ગયો ને મસ્તીનો. એટલે તમે પણ આવી રીતે ઘરે કરી શકો છો. ઓકે બાય, હવે અમે આ સાઈડનો આઈબ્રો કરી નાખવી. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.